ધરમપુરમાં શરૂ થઈ રાજ્ય સરકારની ચિંતન શિબિર. મુખ્યમંત્રી, સરકારના મંત્રી અને ઉચ્ચ અધિકારીઓ આ ચિંતન શિબિરમાં ઉપસ્થિત રહ્યા. મંત્રી અને અધિકારીઓ મળીને 241 લોકો કરશે ગુજરાતના વિકાસનું ચિંતન. તો મુખ્યમંત્રી, સરકારના મંત્રી અને ઉચ્ચ અધિકારીઓ પણ આ ચિંતન શિબિરમાં ઉપસ્થિત છે. 241 લોકો કે જે ગુજરાતના વિકાસનું ચિંતન કરશે, કઈ રીતે ગુજરાતને વધુ આગળ વધારી શકાય તેને લઈ પણ ચર્ચા કરવામાં આવશે. ઉચ્ચ અધિકારીઓ આ ચિંતન શિબિરમાં ઉપસ્થિત રહ્યા. મંત્રી અને અધિકારીઓ મળીને 241 લોકો કરશે ગુજરાતના વિકાસનું ચિંતન. તો મુખ્યમંત્રી, સરકારના મંત્રી અને ઉચ્ચ અધિકારીઓ પણ આ ચિંતન શિબિરમાં ઉપસ્થિત છે. 241 લોકો કે જે ગુજરાતના વિકાસનું ચિંતન કરશે, કઈ રીતે ગુજરાતને વધુ આગળ વધારી શકાય તેને લઈ પણ ચર્ચા કરવામાં આવશે.